chhotaudepurના સંખેડા તાલુકાના કોટાલી અને દમોલી વચ્ચે ઓરસંગ નદીમાંથી ગેરકાયદેસર રીતે ટ્રેક્ટરો દ્વારા રેતીની ચોરી થતી હોવાથી સંખેડા અને ડભોઈને જોડતા રસ્તા ઉપર આવેલા બ્રિજના પાયાને નુકસાન થાય છે, જેની સરપંચ અને ગ્રામજનોએ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને રજૂઆત કરી હતી. તે છતાંય અધિકારીઓએ કોઈ ધ્યાન ન આપતા સરપંચે વિડીયો બનાવીને વાયરલ કર્યો હતો, જેથી તંત્રમાં હડકંપ મચી ગયો છે. આ જ મુદ્દે વાત કરશું આ વિડીયોમાં. આ સ્ટોરી તમારી માટે લઈને આવ્યા છે chhotaudepurના રિપોર્ટર રેહાન પટેલ. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. chhotaudepurના સંખેડા તાલુકાની રતનપુર ક ગ્રામ પંચાયતમાં રતનપુર, દમોલી, કોટાલી, તણખલા, દિવાળીપુરા, મોભિયા, કોઠિયા આ 7 ગામો આવેલા છે. આ ગામોને અડીને જ ઓરસંગ નદી પસાર થાય છે. જ્યારે ઓરસંગ નદીની સફેદ રેતીની માંગ સમગ્ર રાજ્યમાં છે. આ ઓરસંગ નદીની રેતી છેલ્લા કેટલાક સમયથી ટ્રેક્ટરો દ્વારા ગેરકાયદેસર રીતે લઈ જવાતી હોવાથી સરકારને રોયલ્ટીની આવકનું ભારે નુકસાન થઈ રહ્યું છે અને chhotaudepur જિલ્લામાંથી રેતી વડોદરા જિલ્લામાં લઈ જવામાં આવે છે. વડોદરા જિલ્લાની હદ 1 જ કિલોમીટરમાં પડતી હોવાથી બેફામ રેતી ખનન થતું હોવાથી ડભોઈ સંખેડાને જોડતા રસ્તા પર આવેલા બ્રિજના પાયા પણ ખુલ્લા થઈ જતા રતનપુરા ક ગ્રામ પંચાયતના સરપંચ chhotaudepur જિલ્લાના ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને ફોન દ્વારા રેતી ખનન અટકાવવા માટે રજૂઆત કરી, છતાંય તંત્રના અધિકારીએ સરપંચની રજૂઆત સાંભળી નહીં. સરપંચે ગ્રામજનો સાથે નદી ઉપર જઈને રેતી ખનન જે જગ્યાએથી થાય છે તેના વિડીયો બનાવીને તંત્રના અધિકારીઓને જગાડવા માટે સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા. ત્યારબાદ સમગ્ર તંત્ર રેતી માફિયાઓને બચાવે છે. આ મુદ્દે સરપંચ મોતીભાઈએ પ્રતિક્રિયા આપી છે. સાંભળો તેમણે શું કહ્યું.
સાતમો અમે ઘણીવાર અભયસિંહ સાહેબ ધારાસભ્ય સાહેબ જઈ અને ગાંધીનગર રજૂઆતો કરેલી. ત્યાર પછી ધારાસભ્ય ભાજપના અભયસિંહભાઈ ધારાસભ્ય તડવી તેઓને મેવાસ પટ્ટીના તમામ ભાઈ બહેનોએ રજૂઆત કરેલી. એક લાગણીશીલ કે મારા મેવાસના વિસ્તારના માણસો બ્રિજ વિના તડફડી રહ્યા છે, ચોમાસામાં ઘણી આવવા જવાની મુશ્કેલી પડે છે, એ વાત એમને ધ્યાનમાં લઈ અને જે તે ટાઈમે ધારાસભ્ય હતા અને આ બ્રિજ મંજૂર કરાવેલું. બ્રિજ મંજૂર કરાવ્યા પછી બ્રિજ બહુ સારી ક્વોલિટીનું બાંધકામ થયેલું છે અને આજે પણ બ્રિજને કોઈ તિરાડ નથી પડી. પણ એક જ મુસીબત છે કે વડોદરા જિલ્લાની હદમાં અને કરનેટના છેવાડે કરનેટના તમામ ટ્રેક્ટરોથી રેતી કાઢી, પિલ્લરોની બાજુમાંથી રેતી કાઢી બે નંબરમાં ચોરી કરતા હોય છે. ખનીજ ખાતાવાળાને ઘણીવાર રજૂઆત અમે કરીએ છીએ, ફોન કરીએ પણ ફોન નથી ઉઠાવતા. ઓફિસોમાં રજૂઆત કરીએ પણ બેનને વાત કરીએ તો એ મોકલે છે, તાર પહેલાં ફોન કરી દે એટલે ટ્રેક્ટર ત્યાંથી હટી જાય છે. અને રાતે આખી રાત હિટાચી મશીન લઈને બહારની ગાડીઓ ઓવરલોડ વગર રોયલ્ટી વગર પૈસા રોકડી કરી અને ભરાવે છે. અને અમે ઘણીવાર નગરપાલિકામાં અમે રજૂઆત કરેલી છે કે ભાઈ, આ તમારા વિસ્તારમાં આ ખોદકામ થઈ રહ્યું છે, જો આ ખોદકામ થશે તો ડભોઈને પણ પાણી પીવાની મુશ્કેલી પડશે. કોઈ ધ્યાનમાં કોઈ વાત લેતા નથી. હવે અમારે ના છૂટકે મેવાસના તમામ ભાઈઓને કહેવા માગું છું કે મંગળવાર, સોમ અને મંગળવારે આપણે કલેક્ટર ઓફિસમાં જવાનું હોય આવેદનપત્ર આપવા આ બ્રિજના બારામાં. જો આને અટકાવવામાં નહીં આવે તો આ બ્રિજ નીચે પડી જશે.
ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને ફોન દ્વારા જાણ કરવા છતાંય ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ રેતી માફિયાઓ સાથે મળીને રેતી ચોરી કરાવે છે. આ રેતી વડોદરા જિલ્લામાં લઈ જવામાં આવે છે. જ્યારે નદીમાંથી 2 નંબરની રેતી ભરીને લઈ જતા અટકાવવા માટે ખનીજ વિભાગના અધિકારીઓને જાણ કરી છતાંય કાર્યવાહી ન કરી, ત્યારે હવે મુખ્યમંત્રીને પણ રજૂઆત કરવા માટે તેઓ જવાના છે. chhotaudepur જિલ્લા ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ ઉપર ગંભીર આક્ષેપો કરતા સરપંચે જણાવ્યું કે ખનીજ વિભાગના અધિકારીઓ આવતા નથી અને તેને રજૂઆત કરીએ છીએ છતાં પણ તેઓ આવતા નથી, ત્યારે સરપંચ રેતી ચોરી કરે છે તેવો આક્ષેપ કરવામાં આવે છે. જ્યારે પોલીસને તમામ વિગતો આપી છે. જ્યારે chhota udepur ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ આ જગ્યા ઉપર અધિકારીઓની નિમણૂક કરે અને રેતી ચોરી કરતા અટકાવે નહીં તો ઉગ્ર આંદોલન કરવાની પણ તેમણે ચીમકી આપી છે. દેશ અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.